દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ અફસોસ, અત્યારે આવી ફરજ છે એ ચૂકાતી જાય છે અને માણસો એના અધિકાર છે એ ભૂલતા જાય છે. માણસોની અંદર ખાસ કરીને તો બાળકો. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની મુખપાટીની લોકવાર્તા સાંભળવાના છીએ, કારણ કે આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. મુખપાટીની લોકવાર્તાઓ અત્યાર સુધીમાં તમે સમજી ગયા છો કે બધી જ વાર્તાઓ અત્યારની વાર્તાઓ કરતાં 100 ગણી વધારે સારી હોય છે અને ખૂબ જ રસપ્રદ હોય છે. એક ગામ હતું અને આ ગામમાં બે બ્રાહ્મણ રહે, એક મોટો ભાઈ અને બીજો નાનો ભાઈ. મોટો ભાઈ લુચ્ચાનો સરદાર, આડાઅવળા ધંધા કરે, ચોરી લબાડી કરે, કૂડ કપટ કરે ને જૂઠાણા કરે. એને ઘેર મોટી મહેલાતો, પહેરવા રેશમ જરિયાના અને ખાવા ભાત ભાતના ભોજન. આખાય ગામમાં એના નામનો હાકોટો બોલે. પણ નાનો ભાઈ એનાથી વિરુદ્ધ. નાનો ભાઈ તો ભગવાનનો માણસ, ચોરી લબાડી જાણે નહીં, કૂડ કપટ કરે નહીં. રોજ સવારે ઉઠી નાહી ધોઈ દુર્ગામાનું નામ જપે, રાતી શાય લઈ દુર્ગામાના નામ લખે અને દુર્ગામા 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 એમ જપતો ભિક્ષા માંગવા જાય. પણ એક ગામની ભિક્ષા માંગે તોય ચપટી લોટ મળે અને હાત ગામની ભિક્ષા માંગે તોય ચપટી લોટ મળે. એને બિચારાને રહેવા તૂટી ફૂટી ઝૂંપડી, પહેરવા માટે લીરા ચીરા અને ખાવાના હરીવાલા. ચારેય છોકરાને ભૂખે અડધા થતા જોઈને બ્રાહ્મણી રોજ ખીજાય અને કહે કે મોટા ભાઈની જેમ કંઈક કામ ધંધો કરો ને કે દળદર જાય. પણ બ્રાહ્મણ કહે, આપણું ઈ કામ નહીં, આપણે દુર્ગામાનો આશરો ઈ જ સાચો આશરો. દુર્ગામા તો આપણા માટે મા કહેવાય, ઈ આપણું રૂડું કરશે, આપણે નકામી ચિંતા શું કામ કરવી? હવે એક વખત ચોમાસું આવ્યું, પોટલા બંધ વરસાદ તૂટી પડ્યો. જ્યાં જોવો ત્યાં બધે જળબંબાકાર. 8-8 દિવસ ગયા તોય હેલી અટકતી નથી. મુશળધારે વરસાદ તો વરસ્યા જ કરે. ખાડા ખાબોચિયા છલી ગયા, વેણા ઝરણા છલી ગયા, નદીઓ ભરાઈ ગઈ. આમાં બ્રાહ્મણ ભિક્ષા માંગવા કેમ કરીને જાય? એક દિવસ, બે દિવસ તો બ્રાહ્મણીએ માટલે લોહી ચાંદકા ઘડ્યા ને છોકરાને દીધા, પણ પછી શું કરે? છોકરા તો માંડ્યા ભૂખે ટળવળવા, કાળી ચીસો પાડવા લાગ્યા. બ્રાહ્મણને થયું કે અરે રે, આ દુર્ગામા કેવા, હું હાચનો પંથ મૂકું નહીં, કંઈ ચૂકું નહીં, આડે માર્ગે હાલું નહીં, તોય મારા ઘરમાં અન્નના હાહા પડે. આ કરતાં તો દુર્ગામાને ચરણે મારો દેહ ધરી દેવા દે. વિચાર કરીને તો બ્રાહ્મણ ઉપડ્યો. મુશળધાર વરસાદમાં હાલ્યો જ જાય, હાલ્યો જ જાય, હાલ્યો જ જાય. હાલતા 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 ત્રીજે દિવસે ભર જંગલ વચ્ચે મહાદુર્ગાના મંદિરે પહોંચી ગયો. મંદિર ઉઘાડીને બ્રાહ્મણે મૂર્તિને માથું નમાવ્યું અને ટીલું ઢાળ્યું. પછી મૂર્તિને ચરણે માંડ્યો માથા પછાડવા, ધડ ધડ ધડ. અને હાત વાર માથા પછાડ્યા ત્યાં તો મંદિરમાં પડઘા પડ્યા, મા, મા, મા. બ્રાહ્મણે ઊંચું મોં કરીને જોયું તો દુર્ગામા પોતે ઊભા, હીર ચીર પહેર્યાત, સેથે સિંદૂર સાર્યાત, આંખે આંજણ આંજ્યાત અને હળવું હળવું હસતા કે, મા, મા, મા.
બ્રાહ્મણ કે, માં માં હું માડી, તારે આશરે જીવન ગાળ્યું, ધર્મ ધ્યાન ધર્યું, ચોરી લબાડી ન કરી, તોય મારે અન્નના ફાફા. ઈ કરતા તો આખું પૂરું કરું કે કોઈ જાતની ચિંતા જ ન રહે. દુર્ગામાં કે, હશે બેટા, હાચને પંથે હાલતા થોડુંક તણાવવું પડે જ ને. બોલ, તારે હું જોઈશ? જી માંગે ની આપું. બ્રાહ્મણ કે, માડી, મારે નો જોઈએ મેળી કે મેલાતો, નો જોઈએ ધનના ભંડાર, બે ટાણા પેટ પૂર ખાવાનું મળી રહે ને એટલું કરી દ્યો ને તોય બસ. ને એને નિરાતે ધર્મ ધ્યાન કરું ને શાસ્ત્ર પુરાણ વાંચું. દુર્ગામાએ તો ઊંચો હાથ કર્યો, એક હાંડલી ઉતારી, બ્રાહ્મણને કે, લે આ અખૂટ હાંડલી, એને ઊંધી વાળીશ એટલે એમાંથી સંદેશ ખરશે, મીઠા મધ જેવા સંદેશ. જોઈએ એટલા સંદેશ ખંખેરજે અને તારું કરવું હોય ઈ કરજે. આટલો કહી દુર્ગામાં અલોપ થઈ ગયા. હાંડલી લઈને બ્રાહ્મણ હાલતો થયો. હાલતો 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 બ્રાહ્મણ એક ગામ પહોંચ્યો. ત્યાં રાત પડી. ગામને પાદર એક હાટડી હતી. હાટડીએ બ્રાહ્મણે ઉતારો કર્યો. હાંડલીને પડખે દબાવી અને માંડ્યો ઊંઘવા. ઊંઘમાં હાંડલીને આગી ન થવા દે અને જાગી જાગીને હાંડલી જોતો જાય. આ હાટડીવાળાની નજર એને માથે પડી ગઈ. એને થયું કે આ હું, આવી માટીની હાંડલીને બ્રાહ્મણ કેમ વળગી રહ્યો હશે? એમ કરતા કરતા હવાર પડી ગઈ. બ્રાહ્મણને રોજ નાહી ધોઈને દુર્ગામાના જાપનું નિયમ. તળાવડીએ નાવા ગયો, પણ નાતા જતા માટલી ક્યાં હારે લેતો જાય? એણે હાંડલી હાટડીવાળાને આપીને કીધું, જોજો હો ભાઈ, હાંડલી બરાબર હાચવજો હો. નાવા જતા ફરી ફરીને પાછો વળતો જાય અને હાટડીવાળાને કહેતો જાય, જોજો હો ભાઈ, મારી હાંડલીને હાચવજો, હમણાં નાહી ધોઈને પાછો આવું. હાટડીવાળાને નવાઈ લાગી, એની તો અચરજ વધતી જ ગઈ. જેવો બ્રાહ્મણ આઘો ગયો કે હાટડીવાળો હાંડલી જોવા લાગ્યો. આમ જોવે તેમ ફેરવી ફેરવીને બધી બાજુ જોયું, પણ હાંડલીમાં કાંઈ નવીન દેખાયું નહીં. અને જોત જોતામાં એક વખત હાંડલી ઊંધી વળી ગઈ ને એની અંદરથી સંદેશ ખરવા લાગ્યા. સંદેશ તો ખરે જ જાય, ખરે જ જાય, ખરે જ જાય. ઘડીક વારમાં તો સામે સંદેશનો ઢગલો થઈ ગયો. એમાંથી લઈને એક સંદેશ ચાખીને જોયો તો જાણે મીઠું મધ. આવા સંદેશ તો હાટડીવાળે જન્મ ધરીને ક્યારેય ખાધેલા નહીં, એટલા મીઠા મધ જેવા. હાટડીવાળાએ તો પોતાની બૈરીને બોલાવી, બાળકોને બોલાવ્યા, હાંડલી બતાવી. બૈરીને બાળકો સંદેશ ખાતા જાય, આંગળા ચાટતા જાય અને સંદેશના વખાણ કરે જાય. હાટડીવાળો ઊભો થયો અને સંદેશને લઈને કોઠી કોઠારમાં ભરવા લાગ્યો, માટલા માણમાં ભરવા લાગ્યો. પણ એની બૈરી કે, આમ કોઠી કોઠારમાં ભરેલ સંદેશ કેટલાક દી હાલશે? એમ કરતા આ હાંડલી જ રાખી લ્યો ને. હાટડીવાળો કે, ઈ વાત સાચી હો. દોડા દોડ હાટડીવાળો કુંભારને ત્યાં ગયો. બરાબર બ્રાહ્મણની હાંડલી જેવી હાંડલી ખરીદી લાવ્યો અને બ્રાહ્મણની હાંડલી ઘરમાં મૂકી દીધી, નવી હાંડલી હાટડીમાં મૂકી દીધી. થોડીક વારે નાહી ધોઈ પૂજા પાઠ કરીને બ્રાહ્મણ તો પાછો આવ્યો. આવીને કે, લાવો મારી હાંડલી લાવો. અને હાટડીવાળો કે, એ પડી ઓલા ખૂણામ જો રે, હા મેં ખૂણામ પડી, જ્યાં તમે મૂકીને ગયા તા ત્યાં જ પડી, લઈ લ્યો ને તમારી મેળે.
બ્રાહ્મણે તો હાંડલી લઈ લીધી, ઘર તરફ મારી મૂક્યા. મનમાં વિચાર કરતો જાય કે ક્યારે ઘરે પહોંચું ને ક્યારે બૈરી છોકરાને સંદેશ ખવડાવી ને ખુશ કરી દઉં. ઘેર પહોંચતા વેત બારણામાંથી બ્રાહ્મણે હાકલા કર્યા, એ તારાશંકર, એ દુર્ગાશંકર, હાલો હાલો, કાંઈક આપું. છોકરા તો દોડીને આવ્યા, બ્રાહ્મણને વીંટળાઈ વળ્યા. બ્રાહ્મણની ચાળ ઝાલીને પૂછે, હે બાપા, લોટ મળ્યો? લોટ માંગી આવ્યા? બ્રાહ્મણ કે, લોટ હું, સંદેશ લાવ્યો સંદેશ. જોઈ આ હાંડલી જોઈ, દુર્ગામાએ દીધેલી હાંડલી ઊંધી વાળું કે જોઈએ એટલા સંદેશ ખૈરા જ કરે, તમ તમારે ખાધા જ કરો. વાત સાંભળતા છોકરા તો ઊંચા નીચા થવા લાગ્યા, ધમ પછાડા કરવા લાગ્યા. પણ બ્રાહ્મણીને થયું, આ બ્રાહ્મણ હું બકે, એનું ફરી તો નહીં ગયું હોય ને? તોય બિચારી તો ચૂપ બેઠી રહી. બ્રાહ્મણ ઘરની વચ્ચોવચ આસન પાથરીને બેઠો. છોકરા તો અડખે પડખે ઊંચા નીચા ઊંચા નીચા થાતા અને એ તો ગોઠવાઈ ગયા. અને હળવેક લઈને બ્રાહ્મણે હાંડલીને ઊંધી વાળી, પણ આ હું, અંદરથી કાંઈ કરતા કાંઈ ખરે નહીં. છોકરા ઊંચા નીચા થઈને જોયા કરે, હાંડલીમાં હાથ નાખીને ખખડાવે, પણ અંદરથી કાંઈ ખરે નહીં. એમ ને એમ હાંડલી એક ઘડી, બે ઘડી, 12 ઘડી પકડી રાખી, તોય અંદરથી કાંઈ ખર્યું નહીં. છોકરા બિચારા સંદેશ સંદેશ કરતા ત્યાં ને ત્યાં હોખ્યા ને દુખ્યા ઊંઘી ગયા અને બ્રાહ્મણી બહાર ચાલી ગઈ. બ્રાહ્મણને થયું, અર્ર, દુર્ગા માતાએ પોતે પોતે મને છેતર્યો, હવે તો એને જીવ કાઢી દઉં ને તો જ હું સાચો. આમ વિચારતો બ્રાહ્મણ મુઠ્ઠીઓ વાળીને જંગલમાં દોડ્યો. દોડા દોડ દુર્ગા માને મંદિરે આવ્યો. મંદિર ઉઘાડતા વેત ધડ કરતો દુર્ગા માને ચરણે માથું પછાડ્યું. એવા જોરથી બીજી વાર માથું પછાડ્યું, કાચલા ઉડી જાત. પણ મા મા કહેતા દુર્ગા માએ બ્રાહ્મણનો હાથ ઝાલી લીધો. બ્રાહ્મણ કે, મા મા, હું તમે દુર્ગામાં થઈને મને દગો દીધો, હવે મારે જીવવા જેવું રહ્યું જ હું, જીવત કાઢી દઉં એટલે પંચાત જ નહીં કાંઈ. દુર્ગામાં કે, બેટા, ભૂલ મારી નથી, તારી ભૂલ છે. તારી હાંડલી હાટડીવાળાએ લઈ લીધી, પણ વાંધો નહીં, લે આ બીજી હાંડલી, એને ઊંધી વાળીશ ને એટલે એમાં ભૂત ને પલિત નીકળશે, દાનવ ને દૈત્ય નીકળશે અને તારું કયું કરશે. તારે જેમ કરવું હોય ને એમ કરજે. આટલું કહી અને દુર્ગામાં અલોપ થઈ ગયા અને બ્રાહ્મણ ચાલતો થઈ ગયો. ચાલતો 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 બ્રાહ્મણ પાછો પેલે ગામ પહોંચી ગયો અને હાટડીવાળાને ત્યાં ઉતર્યો. હાટડીવાળો નજર કરે તો વળી પાછી બ્રાહ્મણની બગલમાં હાંડલી. એને થયું કે આ બ્રાહ્મણ આવીને આવી હાંડલી ક્યાંથી લઈ આવે? આગલી હાંડલીમાંથી સંદેશ ખરતા હતા તો આમાંથી કોણ જાણે હુંય નીકળશે. ક્યારે હવાર પડે ને ક્યારે બ્રાહ્મણ નાવા જાય ને ક્યારે હાંડલી બદલાવી લઉં. હવાર પડી, બ્રાહ્મણ નાવા હાલ્યો. જાતા જાતા એને હાંડલી હાટડીવાળાને આપીને કે, લ્યો ભાઈ, મારી હાંડલી બરાબર હાચવજો હો. નાવા જતા જતા ફરી ફરીને બ્રાહ્મણ પાછો વળતો જાય, હાટડીવાળાને કહેતો જાય, જોજો હો ભાઈ, મારી હાંડલી હાચવજો, હમણાં નાઈને પાછો આવીશ. જેવો બ્રાહ્મણ આગો ગયો, હાટડીવાળે પોતાના બૈરી છોકરાને હાકલ દીધી, ભેગા કર્યા, હાંડલી બતાવીને કે, વળી પાછો બ્રાહ્મણ આ બીજી હાંડલી મૂકી ગયો. ગયે વખતે સંદેશ નીકળેલા, આ વખતે તો કોણ જાણે હુંય નીકળે.
બૈરીને છોકરા આંખો તાણીને જોવા લાગ્યા કે હાટડી વાળે હાંડલીને કરી ઊંધી, પણ જેવી હાંડલી ઊંધી કરી કે અંદરથી દૈત્ય અને દાનવ નીકળી પડ્યા, ભૂતને પલીત નીકળી પડ્યા. ખાવ ખાવ કરતા ધડબડાટી બોલતા લાગ્યા. હાટડી વાળાને, એની બૈરીને, એના બાળકોને મૈડા બધાને મારવા. બિચારા બધા હાટડીમાં આમથી તેમ જાય ને આમથી આમ જાય, પણ ભૂત પલીત પકડી પકડીને એમને મારે. બારે નો જવા દે કે કોઈ બ્રાહ્મણને બોલાવી લાવે અને કંઈક માર્ગ નીકળે. મારતા મારતા બધા એના આખા અંગ હોજી ગયા. ત્યારે બ્રાહ્મણ નાહી ધોઈને પાઠ પૂજા કરીને પાછો આવ્યો. જેવો એના હાટડીમાં પગ માંડ્યો કે હાટડીવાળો દોડીને એના પગમાં પડી ગયો. મહારાજ, બચાવો બચાવો, હું તમારી ગાય, તમે કયો ને તો તમારી આગલી હાંડલી પાછી આપી દઉં, પણ આ તમારી સેનાને પાછી વાળો મહારાજ, તમારી સેનાને પાછી વાળો, નહીંતર મરી જવાના. બ્રાહ્મણે તરત હાંડલી સીધી કરી કે દૈત્ય દાનવ અને ભૂત પલીત પાછા હાંડલીમાં હમાઈ ગયા. હાટડી વાળે આગલી હાંડલી બ્રાહ્મણના હાથમાં આપી. બ્રાહ્મણ બંને હાંડલી લઈને હાલતો થયો. ઘેર પહોંચતા વેત આ વખતે તો બ્રાહ્મણે ઠેઠ ફળિયામાંથી હાકલા કર્યા, એ ધારાશંકર, એ દુર્ગાશંકર, હાલો હાલો સંદેશ આપું. બિચારા છોકરા આ વખતે મુઠ્ઠીઓ વાળીને દોડી આવ્યા, બાપને વીરડાઈ વળ્યા. બ્રાહ્મણીને થયું કે આ બ્રાહ્મણ હું બકે, આમ ને આમ એનું કંઈક ફટકી ન જાય. બ્રાહ્મણી છોકરાને એકલા મૂકી પાણી ભરવા બહાર હાલી ગઈ. બ્રાહ્મણે ઘરની વચ્ચોવચ આસન માંડ્યું. છોકરા અડખે પડખે ઊંચા નીચા થતા ગોઠવાઈ ગયા. હળવેક લઈને જેવી બ્રાહ્મણે હાંડલી ઊંધી વાળી કે અંદરથી ખર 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 એમ કરતા સંદેશ ખરવા લાગ્યા. છોકરા તો બે હાથે પકડી પકડીને સંદેશ મોંમાં મૂકવા લાગ્યા. પણ કેવો સંદેશ હઈ, જાણે મીઠું મધ જોઈ લ્યો. રહના સબડકા બોલાવતા જાય અને છોકરા ઉપરા ઉપર સંદેશ ખાતા જાય. પાણી ભરીને બ્રાહ્મણી પાછી આવીને જોવે તો છોકરા સંદેશ ખાધા કરે અને ખીલ ખીલ હસ્યા કરે. બ્રાહ્મણે બ્રાહ્મણીને બોલાવી એના મોઢામાંય સંદેશ મૂક્યો. બસ, બ્રાહ્મણનું દુઃખ ટળી ગયું. બ્રાહ્મણ તો હવાર હાંજ પાઠ પૂજા કરે, ધર્મ ધ્યાન કરે, શાસ્ત્ર પુરાણ વાંચે. બૈરી છોકરા હવાર બપોર હાંજ સંદેશ કાઢીને ખાધા કરે અને રંગ કાઢતા જાય. થોડાક દિવસ ગયા ત્યાં તો લીરા ચીરાના લુગડા પહેરેલ આખાય ઘરનાને માથે લોહી થરબતર ચડવા લાગ્યા, અંગ ફાટ ફાટ થવા લાગ્યા. હવે બ્રાહ્મણના મોટા ભાઈની વહુ આ બધું જોયા કરે. એને થયું કે નથી રહેવા ઘરમાં ઝૂંપડી, નથી પહેરવા પૂરતા લુગડા, તોય આ બધા રંગ કા કાઢ્યા કરે. એક બપોરે એ નાના ભાઈના ઘરે બેહવા આવી, વાતે વળગી. વાત કરતા કરતા દેરાણીના વખાણ કરવા લાગી ને કળે બળે મંડી વાત કઢાવા. નાની બ્રાહ્મણી ગમે તોય એ તો સ્ત્રીની જાત, એના પેટમાં કાંઈ વાત તો ટકે નહીં. જેઠાણી કે બેન, ક્યારેક જરૂર પડે તો પાલી બે પાલી લોટ જરૂર લઈ જાજે, મૂંઝાતી નહીં હો. હરખાતી હરખાતી દેરાણી કે બેન, હવે અમારે લોટની જરૂર જ નથી, એમ કહી અને વળી અટકી ગઈ. જેઠાણી કે લે, કેમ લોટની કેમ કાંઈ જરૂર નથી? લોટ વગર તો કેમ હાલે? લોટ વગર કાંઈ રોટલા થાય? દેરાણી કે તમને કેમ કહું, પણ હવે અમારે લોટની જરાય જરૂર નથી પડતી. જેઠાણી આગ્રહ કરીને મંડી પૂછવા, એટલે દેરાણી કે તમારા દેરને તો દુર્ગામાએ અખૂટ હાંડલી આપી, એમાંથી જોઈએ એટલા સંદેશ ખંખેરીને ખાઈ લઈ. જેઠાણી કે એવું તે હોય? કેવી મોં માથા વગરની વાતું કરેસ.
દેરાણી કે, લ્યો ત્યારે બતાવું. એમ કહીને દેરાણી ઊભી થઈ, માટલીમાંથી સંદેશ ખંખેરીને દેખાડ્યા. જેઠાણીએ એક બટકું મોઢામાં મૂક્યું તો જાણે મીઠું મધ. જેઠાણી તો અચંબામાં પડી ગઈ. બીજું એક બટકું માંગતી ગઈ અને રાત પડે એના ધણીને દીધું એ બધી વાત કરી. મોટા ભાઈને થયું કે મારે ઘેર મેળી મેલાતો, નોકર ચાકર, પણ સંદેશનું આવું સુખ નહીં. નાના પાસેથી એ પડાવી લઉં તો પછી મારે લીલા લહેર કહેવાય. થોડાક દિવસ ગયા ને મોટા ભાઈએ દીકરી દીકરાના લગ્ન લીધા. નાનપણથી નોખા પડેલ પછી એણે ક્યારેય નાના ભાઈને ઉંબરે પગ નોય દીધેલો અને આજે પોતે નાના ભાઈને નોતરું દેવા આવ્યો, લટુડા પટુડા કરવા માંડ્યો. ત્રીજે દિવસે જાન આવી કે મોટા ભાઈ નાના ભાઈને કે, ભાઈ, બીજું તો કાંઈ નહીં, પણ આખી જાનને ચાર ટક સંદેશ દઈએ તો આપણું નામ રહી જાય. પણ હવે સંદેશ કેમ બનાવાય અને કેમ દેવાય? નાના ભાઈને થયું કે લાવને મોટા ભાઈને મદદ કરું. ઈ કે, મોટા ભાઈ, એની ચિંતા તમે રાખશોમાં, જોઈએ ને એટલા સંદેશ મારે ત્યાંથી લઈ જાજો. આપણે ઘેર દુર્ગામાની મેર છે, જોઈએ એટલા સંદેશ મળી રહેશે. બીજે દિવસે નાનો ભાઈ ઘરમાં બેઠો હાંડલીમાંથી સંદેશ ખંખેરતો હતો ત્યાં મોટો ભાઈ આવી ચડ્યો. આવીને નાના ભાઈના ધર્મ ધ્યાનમાં અને દુર્ગામાના સતના વખાણ કરતો કરતો કે, ભાઈ, અહીંયા કરતા હાંડલી મારે ઘેર લાવીને જ સંદેશ ખંખેરી દે ને, એટલે આ લઈ જવાની પંચાત જ નહીં. નાનો ભાઈ કે ભલે. જેવો નાનો ભાઈ મોટા ભાઈને ઘરે જઈ અને સંદેશ ખંખેરવા બેઠો કે મોટો ભાઈ ચાર માણસ સહિત ઉતરી પડ્યો. હાંડલી પડાવી લીધી. નાના ભાઈને તગડી મૂક્યો. તગડીને માંડ્યા સંદેશના ડુંગરા ખડકવા અને જાન આખીને પીરસવા. જાન હારે આખા ગામને નોતરું. આખી જાનને ગામ બેઠું બેઠું સંદેશ ખાય, સંદેશની મીઠાશના વખાણ કરે જાય. મોટો ભાઈ બધાની વચ્ચે હરતો ફરતો હાકલા ભડકારા મારી રહ્યો. એવે વખતે નાનો ભાઈ બીજી હાંડલી લઈને આવી પહોંચ્યો. પંગતને છેડે બેહીને એટલે હાંડલી ઊંધી વાળી. અંદરથી દૈત્ય અને દાનવ, ભૂત પલિત નીકળી પડ્યા. ભૂત પલિત તો ગજ ગજની છલાંગો મારવા માંડ્યા અને જે કોઈ આવે એને માંડ્યા મારવા. સૌથી મોટા ભૂતે તો મોટા ભાઈને માથેથી પકડ્યો. મોટા ભાઈને ઊંચો નીચો કરતો જાય, ધડાધડ મારતો જાય. મોટો ભાઈ ભાગીને ઘરમાં ભરાયો. ભૂત પાછળ પડ્યું. મોટો ભાઈ ઓડે ઓડે ભાગતો જાય અને ભૂત એને પકડી પકડીને પછાડતું જાય. અધમુઓ થઈ ગયો ત્યારે પગમાં પડીને મોટો ભાઈ કે, કોઈક રીતે તો મૂક. ભૂત કે, તારા નાના ભાઈને પગે પડ, તારી મેળી મેલાતોમાંથી અડધો અડધ ભાગ તારા નાના ભાઈને કાઢી આપ, આગલી હાંડલી પાછી આપ. મોટો ભાઈ કે, અડધો અડધ હું, તમે કહો તો પોણો ભાગ આપું, પણ મને જીવતો જવા દ્યો. ભૂત કે, એથી વધારે અમાર નથી જોતું. મોટો ભાઈ દોડીને નાના ભાઈના પગમાં પડી ગયો. નાના ભાઈએ પોતાની પાસેથી હાંડલી હવળી કરી કે દૈત્ય અને દાનવ, ભૂત અને પલિત બધા લોપ થઈ ગયા પાછા. અને મોટા ભાઈએ આગલી હાંડલી નાના ભાઈને કાઢી આપી, પોતાની મેળી મેલાતોમાંથી અડધો અડધ ભાગ કાઢી આપ્યો. નાના ભાઈના બૈરી છોકરા હવે કશી કમી ના રહી એમ રહેવા લાગ્યા. અને એ પછી તો એમ જીવા ત્યાં સુધી હીર ચીર પહેર્યા, મીઠા મીઠા સંદેશ ખાધા ને મેળી મેલાતમાં મજા કરી, ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો મોર ને વાર્તા કહેશું પોર.
મિત્રો, તમને જો આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.